મારું નામ પ્રકાશ કિશોરભાઈ ઝારિયા, સંકલ્પ સિદ્ધ ધામ. અમે છેલ્લા 19 વર્ષથી આ કાર્યક્રમ કરી રહ્યા છીએ અને આ 10 દિવસની અંદર અમે અનેક નવા નવા કાર્યક્રમ કરી રહ્યા છીએ, જેથી કરીને બટુક ભોજન છે, હનુમાન ચાલીસાના પાઠ છે, સુંદરકાંડના પાઠ છે, સત્યનારાયણ ભગવાનની કથા છે, શિવ વિવાહ છે, આવા ડિસ્કો દાંડિયા છે, આવા અલગ અલગ કાર્યક્રમ કરી રહ્યા છીએ. આ સંકલ્પ સિદ્ધ ધામને 19 વર્ષ થયા છે. આ 2006માં ચાલુ કરવામાં આવ્યું હતું, ત્યારે 5 સભ્ય હતા. અત્યારે અમારે દાદાની દયાથી 78 જણાનું ગ્રુપ છે, જેમાં અલગ અલગ નાનાથી મોટા દરેક વ્યક્તિઓ છે. મૂર્તિની વિશેષતા એ છે કે અમે માટીની બનાવી છે અને લોકો આ દાદાના સાનિધ્યમાં આવે છે, માનતાઓ રાખે છે, દૂર દૂરથી બધા લગભગ માનતા પૂરી કરવા પણ આવે છે અને દાદા બધાને દરેક વ્યક્તિઓને દરેક ઈચ્છાઓ પૂરી પણ કરે છે. આમાં દાદાની મૂર્તિ અમે એ પ્રમાણે બનાવી છે, એમાં વિષ્ણુ ભગવાન આવી જાય છે, શંકર ભગવાન આવી છે અને દાદા પોતે પણ આવી જાય છે. વિષ્ણુ ભગવાનનું ચક્ર છે, સુદર્શન ચક્ર છે, શંકર ભગવાનનું ત્રિશુલ પણ છે અને દાદાની ફરસી પણ છે. રોજે રોજ દર્શન માટે ઓછામાં ઓછા 2000થી 2500 માણસ આવે છે અને આજ રોજ રવિવાર છે તો સત્યનારાયણની કથાનું આયોજન કરેલું છે, તો ઓછામાં ઓછા 4થી 5 હજાર માણસો આવશે. રોજની પ્રસાદી અલગ અલગ હોય છે, ક્યારેક ચૂરમાના લાડુ હોય છે, ક્યારેક મોતીચૂરના લાડુ હોય છે. આજે સત્યનારાયણની કથા છે તો શીરો, ફ્રૂટ બધું પણ હશે. આજે ઓછામાં ઓછી 500થી 600 કિલો પ્રસાદી હશે. આડે દિવસે 150થી 175 કિલો પ્રસાદી હોય છે. અહીંયા દાદાની દયાથી બધાએ અલગ અલગ માનતાઓ લઈને આવે છે. કોઈ દીકરાની માનતા લઈને આવે છે, કોઈ મકાનની માનતાઓ લઈને આવે છે, કોઈ પરીક્ષામાં પાસ થઈ જાય એની માનતાઓ લઈને આવે છે. અલગ અલગ રીતે માનતા પૂરી કરવા આવે છે. વિસર્જન 17 તારીખે છે અને પોલીસની ગાઈડલાઈન પ્રમાણે અમે ન્યારા ડેમે જ જવાના છીએ. પંડાલની અંદર અમે ફાયર સેફ્ટી રાખેલી છે અને આ રજવાડી ગેટ ઊભો કરેલો છે અને અમારા 78 જણામાંથી દરેક 10-10 ફૂટે એક એક વ્યક્તિ ઊભા રહ્યા છે, જેથી કરીને કોઈ જાનહાની ન થાય, કોઈને અજુગતો કોઈ બનાવ ન બને, એનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. અમે ગણપતિ દાદાની તો આરાધના કરીએ જ છીએ, પણ તેની સાથે સાથે રાષ્ટ્રીય પ્રેમ પણ રાખીએ છીએ. એટલે રોજ આરતી પૂરી થાય ત્યારબાદ અમે રાષ્ટ્રગીત પણ ગૌરવીએ છીએ અને આ અમે છેલ્લા 3 વર્ષથી કરી રહ્યા છીએ.
મારું નામ ફોરમ સતીશ ચુડાસમા છે. અમે 18 વર્ષથી અહીંયા સંકલ્પ સિદ્ધ ધામ એસકે ચોક ગાંધીગ્રામમાં ગણપતિ બાપાનું આયોજન મોટા પાયે કરીએ છીએ. આ અમારું 19મું વર્ષ છે. આજે અમારે સત્યનારાયણની કથા હતી. અહીંયા બહુ જ ઝાઝા ભક્તો અહીંયા દર્શન માટે આવ્યા છે અને અમારું કાર્ય બહુ જ સરસ રીતે અહીંયા થઈ રહ્યું છે. અહીંયા બધાની મનોકામના બધી રીતે સરસ પૂર્ણ થાય છે અને બધાય ભાવથી બધાય દર્શન કરવા માટે આવે છે અને અહીંયા બહુ જ લોકોની ભીડ હોય છે.
મારું નામ રીટા શૈલેષ સાવલિયા છે. અમે અહીંયા દર વર્ષે આવીએ છીએ. આ 19 વર્ષથી થઈ છે. અમે દર વર્ષે આવીએ છીએ ને એને અમે જે પણ શ્રદ્ધા રાખીને એ પૂરી થાય છે, મનોકામના પૂરી થાય છે.